તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
વાત તો આખી જાય ને બહુ ઊભા છે.
ખબર નહીં, અહીંયા પોલીસ વાળા છે અને આ પડ્યું નિયમ જોવા એવા છે. હવે તો જતા ઘણા દિવસો થઈ ગયા,
બહુ વાર લાગશે.
બહુ વાર લાગશે. તઈ જો ઓલી ક્રેન છે, વ્હાઈટ કલરની છે ને ઈ છે. હે, આ જોવું તું ને તારે? હવે હું જોવું છું બોલ.
આપણે
ક્રેન હજી જોવી છે, ઈ ન્યા નો જ આવવા દે, રસ્તો બંધ છે.
ના, ગેટમાં, ગેટ પાસે, ગેટ
તો ગેટ પાસેથી હાલ
નક્કી જાય ને
ખીજા હે નહીં, ત્યાં જઈને જોઈ આવી અમે. હાલ ઓકે.
તમને આગળ રાખી જાય
હું ગયો ને તેને બહુ પડ્યું હતું એટલે તાજુ તાજુ બહુ પબ્લિક આવતું હતું. આજ તો કોઈ છે નહીં, હાલ જાવી. ખીજાય તો વહી આવું છું પાછા ત્યાં
એટલે
ને પૂછીને નહીં, આમનામ જાવી. હાલ ને હાલ હાલ. ને હવે આવ્યા છે તાપી નદીમાં પાણી જોવા માટે. પેલા જ બકરી દેખાઈ ગઈ.
હાલો ને એ શીંગડું મારે આ પકડી
હે શીંગણું મારે. આ હાલ આ જગ્યાએથી મારા 5 થી 6 વ્લોગ હશે, પણ આટલું પાણી આ વ્લોગમાં પહેલી વાર તમે જોશો. આટલું પાણી ક્યારેય નથી આવ્યું. હો, કેટલું પાણી ભરાઈ ગયું એ તે જો આ મંદિરની દિવાલ સુધી આવી ગયું.
આટલું બારે નતો ત્યારે પાણી
નહીં, નહોતું આવ્યું. જો આ દિવાલ સુધી પાણી આવી ગયું. આપણે ઓલા સામે લાકડું છે ને ત્યાં સુધી જાતા અને ઓલી બોટ ને એવું બધું ખેંચતા તે એ બધું ડૂબી ગયું છે ને. આટલું પાણી ક્યારેય જોયું છે તે? આંગળી કાઢ ને મોઢામાંથી. હે, નથી જોયું ને? પાછળ બકરી છે.
ભગવાન ભગવાન બધા મૂકી દે ભગવાન.
શું છે? ભગવાન છે ને, મૂકી જાય તાપી પધરા આવે તઈ. કાયદેસર મોજા આવવા લાગ્યા, જોવો મોજા જ આવે છે. આગળ પાણીનું તાણ વધુ છે, અહીંયા ઓછું, કેમ કે આ દિવાલ નડે એટલે ખાલી મોજા જ આવે અહીંયા.
રાજો હવે મને મામા ઘરે
હો નહીં બટા, મામાના ઘરે અત્યારે નહીં,
ના, સાંજે લઈ જાજો.
એવું નથી કરવું.
ના
તા ઘડિયાળ બની ગઈ હશે. હાલ
ના, સાંજે લઈ જાજો.
હારું હાલ.
એક વાત કહું, ઓલી બોટ કેમ ના ડૂબી?
હા કે
આ ઓલી બોટ
એ બોટ બહુ મોટી છે ને એટલે ન ડૂબી, અને આ નાની છે ને તે જો આમાં પાણી વહી ગયું.
એ ખેંચ આમ
ખેંચ ખેંચ, ઉભો રે 2 મિનિટ. ખેંચ, હલે છે, ખેંચ ખેંચ.
ખેંચવા લાગો.
બહુ બળ ન કરાય. એ કેમ નથી હલતી ખબર? એ બોટમાં પાણી ભરાઈ ગયું છે એટલે એનું વજન વધી ગયું, હવે ડૂબી ગઈ છે. ઓલી બાજુની હલે,
આ આપણે એને ન જાય
ન્યા નથી જવું ને પડી જાય. અને હવે આ પાળિયાથી અંદર તાપી જવાનું છે ઓલી બાજુ. ચડી જાય ને, ચડી જા. અરે વાહ, આ બધી જગ્યાએ પાણી આવી ગયું. આ મોટો ઢાળ છે. આ રાજની સ્કૂલ ડૂબી જાય તો ત્યાં એક બોટ છે. ઓલો પુલ જો ઘણો ડૂબી ગયો.
એ ઝંડો ફસાઈ ગયો.
હે કયો? ન્યા સુધી આપણે જાતા, યાદ છે? એ ઝંડા સુધી આપણે જાતા.
એટલે બોલે આપણે ગયા હતા ને
હા, ગઈકાલે તમે ત્યાં પાણી જોવા ગયા હતા.
અને ઓલા પોરે
ત્યાં ઈ કયો છે ખબર? આપણે જૂનો મામાના ઘરે જતા ને એ રસ્તો.
તમને આ ગયા હતા, તમને તારે હાલો ને.
હું હાલો હાલો, બાળકોને એક વાત તો કોમન હોય, હાલો ને હાલો ને, કંઈક જાતા હોય એટલે ઘરે જ આવું, ઘરે જ આવું. ફાઇનલી ઘરે પહોંચી ગયો છું. અને મમ્મી, બહુ બધું પાણી છે તાપીમાં, બહુ આવ્યું. આવું ક્યારેય નથી આવ્યું, એટલું બધી તાપી ભરાઈ ગઈ.
હે ગયો તો તું જોવા?
તઈ હું ને હેતાંશ બે ગયા હતા, કાકા મંદિરે લઈને ગયા હતા બાને.
હા,
પછી પાછા આવ્યા, કાકા કીધું બહુ પાણી આવ્યું છે એમ. મેં કીધું હાલો હું જોવા જાઉં. પછી હેતાંશ ઓફિસે જ હતો, તો મેં ત્યાંથી ત્યાં પાણી જોવા ગયા હતા. અને અત્યારે મને જમવા આપી દો. શું છે મેનુ આજ? ધાબા ઉપરથી કહી દો.
એ મેં તો દેશી ખાણું, અડદની દાળ ને બાજરીના રોટલા, ભાખરી એવું.
રોટલા ને ભાખરી. ઓકે હાલ કાંઈ નહીં, આપી દો મને.
નવરી નહોતા, સુરેખાબેન આવ્યા નહીં ફટાફટ, પછી 12:30 નવરી થઈ.
સુરેખાબેન આજ રજા ઉપર છે. કઈ નહીં, ચાલો ફટાફટ જમી લો અને પછી તમને મળું. ચાલો દાળ બની ગઈ, જો કે બનેલી જ છે દાળ, અને હું સાથે ભાખરી ખાઉં છું, પણ પપ્પાનો ને એનો રોટલા બનેલા જો બાકી બધાના. મારા એકની ભાખરી છે, મોહનથાળ છે, સુખડી છે, અને આજ કે બે જાતની બીજી મીઠાઈ છે, કાંદા છે, પણ એ હું નહીં ખાઉં, મને શરદી થઈ ગઈ છે. હેતાંશ છે ને જમીન સૂઈ ગયો છે, તેને આપણે હુવા દેવો છે. બાકી પ્લાન એવો હતો કે વાહ, એને ચોપાટી લઈ જાવ હતો મારે. એ લે,
હવે આને એટલે ગોટું ગોટું હોઈ ગયું.
અરે મેં કીધું કેમ હુઈ ગયો આ છે આજે. ક્યાં હવે વરસાદ આવ્યો, જો કેટલો બધો વરસાદ આવ્યો, બહુ વરસાદ છે.
ચોપાટી છત્રી લઈને જવાય, ત્યાં છત્રી લઈને જવાય.
ગાડી પલ્લી જ આવી ને મોટી ગાડીનું પાર્કિંગ થોડું છે.
અને મોટી ગાડી લઈને જાવી, છત્રી લેતા આવી, બહાર નીકળીને ત્યાં છત્રી કાઢશે
હા, તો મોટી ગાડી પાર્કિંગ ક્યાં કરશું?
બહાર ક્યાંક. હું છત્રી ઉપર પકડી રાખી તમે ગાડી ટુ વ્હીલ.
ટુ વ્હીલ એવું કરવું છે. કાગડો થઈ ગયો તો ટુ વ્હીલ. અલા ટુ વ્હીલ ક્યાં, છત્રી.
હે તમારું પોપટ
એ
પોપટ.
હેતાંશ, તારે એક ફેવરેટ ડાયલોગ છે, આજે કોમેન્ટ આવી હતી.
છોટી બચ્ચો સમજ નહીં आता.
નહીં, છોટી બચ્ચે
ઓય પ્યાને ફોન છે,
પેન વાળો ફોન છે. આટલો મોટો ફોન તે ત્યાં કેમ મૂક્યો?
તમે જોવો ને હોઈ ગયો છે. મને વાંટાડીને મૂકી દીધો.
આ ફોન અત્યારે તો આમ તો હેતાંશ જ વાપરે છે.
જો એક વાત કહું, મગે કાચ ફૂટેલો દેખાય.
હા, નહીં, કેમ ફૂટી ગયો? તો બરાબર કે ફૂટી ગયો બતાય તો.
વેટા
તો એવો સવાલ કેમ પૂછ્યો? ફૂટ્યો તો નથી,
કઈ નથી વેટા.
ફળ્યો નથી ને?
દેખે પટેલો.
નહીં, એ પલળતું નહીં, બંધ કરી દેવાય.
એ ભલે ભલે. કેમ હોટલ ફોન?
હું નહીં, આ સોફો ન પલળે,
આ ફોન એક વાંધો આવે, નકર તો આ ફોન તો વોટરપ્રૂફ જ આવે. હે પપ્પા, વોટરપ્રૂફ આવે ને?
વોટરપ્રૂફ આવે. સુહિલ કાકા કે તો માનો, મને ખબર નથી.
આવે લે. જેટલો પલાળવી ફોન લઈ જવો હોય રિસોર્ટ પાર્કમાં પલાળવો હોય તો પલાળવી શકીએ. એમ એમ ધ્યાન રાખવાનું, મૂકી નહીં દેવાનું, નકર આ ડૂબી જાય અને મરશે, મરે નહીં, નાકમાં પાણી વહી જાય.
ડૂબી જાય. હા,
પકડવાનું તરવી આપ કર.
પછી આમ ગોતવો પડે નાક બંધ કરીને.
આખું
એ જો બહુ વરસાદ આવ્યો, બહુ વરસાદ આવ્યો,
આખું મન તરી તો ફોન તો મરે નહીં, એટલે ચશ્મા પહેરવા પડે સ્વિમિંગમાં.
ન મળે. હા, હવે અત્યારે આ જગ્યાએ આવ્યા, પુલ ઉપર જો કેટલું પાણી ભરાઈ ગયું અહીંયા નીચે સુધી. બાકી આ બધું ખાલી જો ઝાડવું ડૂબી ગયું. હે,
મારા દાદા જો ગયા હતા.
તમે ગયા તા?
ના, આવડે અંદર નથી ગયા.
હા હા, આ ઈ જ છે પાણી. હેતાંશને એકચ્યુઅલી એના મામાના ઘરે આવવું હતું, તો એને હું મૂકવા માટે આવ્યો છું. સૌથી વધુ એને ગમતું હોય ને તો અહીંયા.
ફોન ફોન
હે, આ ફોનમાં તો હેતાંશ પેલા બહુ વાત કરતો, હે તને મજા આવતી ને? હવે તેને લિફ્ટનો ઉપયોગ કરતા આવડી ગયો અને માળે દબી દે ક્યાં જવાનું. અને આજે છે ને એનો દડો લઈને આવ્યો છું, બધા રમવા દેજે હો, હીરું ને એના આધુ ને એનું. હો આપીશ ને? આપીશ
હા, દુનિયા બોલી હવે આપીને
તો એવું ન કરે, બધાને અપાય. ઈ તારા રમકડા, ઈ એના રમકડા તને નથી આપતી?
આજુ પ્રસંગ.
હા, તો પછી તો હેતાંશને મમ્મી એના મામાના ઘરે હું મૂકીને વી આવ્યો. ઓફિસેથી આવ્યો હતો ને વેન કર્યો તો મામાના ઘરે જાવું, મામાના ઘરે જાવું, તો મામાના ઘરે મૂકતો આવ્યો. હવે ત્યાં હુઈ જ ગયો હશે. એ જેવો પોઈગયો ને એટલે એને હુવાનો ટાઈમ છે તો, પણ એ રીતે એને ખબર પડે જ નહીં કે હું અહીંયા હુઈ, જેવો ઉઠી એવો જમીન ડાયરેક્ટ પાછું આજ ઘરે વી આવવાનું થાય. સ્કૂલે જવાનું હોય કાલ સવારે. પણ એ આપણે એને સમજાવીને તો એ સમજે જ નહીં, બાળક એને જ કહેવાય. તો એવું જ થયું હશે મમ્મી, જોજો એ ત્યાં પોઈગયો હશે એટલે હીરવાની બધા હુતા જ હતા ત્યાં, એટલે એ ભેગો ભેગો હુઈ ગયો હશે. ઉઠશે બહુ સાંજે જેવું જમશે ને એટલે ક્યાંક હવે અહીંયા આવવું છે એટલે પાછું લેવા જવાનું, એટલે ત્યાં હુવા જ ગયો છે એ. પણ માનસિક એમ થાય કે મામાના ઘરે જઈ આવ્યો એવું છે.
તો અમે ચિંતનભાઈ હાટુ નવો બોડીગાર્ડ લેવા છે, તેમને ઘણા લોકો મળવા આવે છે તે માટે.
અને જો ચિંતનભાઈ હા પાડી દે ને તો આ બોડીગાર્ડ એની માટે ફાઇનલ કરી દેવાનો છે. અને જો હવે ચિંતનભાઈ મળવા આવો ને તો થોડીક સાવચેતી રાખજો, કેમ કે હવે આ બોડીગાર્ડ હારે ને હારે હશે 24 કલાક.
આ બોડીગાર્ડની હાઈટ એટલી ઊંચી છે ને તો એની સામે અમે નીચે લાગવી જોઈએ. ચિંતનભાઈ નો બોડીગાર્ડ રાખ્યો છે. ચિંતનભાઈ, હવે તમારે આ બોડીગાર્ડ હાલશે? આ બોડીગાર્ડ અમે લેવા જઈએ, તમારે માટે જબરો બોડીગાર્ડ લેવા છે.
એટલે આનું પેમેન્ટ કેવડું થાય, હું ભરી શકીશ કે નહીં ભરી શકું?
બહુ મોટું નથી, તમારા બજેટમાં છે.
અરે પણ આટલો મોટો હોય, આનું મારે ફેસ જોવો છે ને તો મારે 1 કિલોમીટર આમ દૂર જવું પડશે ત્યારે તાનું ફેસ દેખાય.
ના ના, આ છે ને તમારા બજેટમાં લાવ્યા છે ને હારા મારો ગોતીને લાવ્યા છે. તમને ગમ્યો કે નહીં ઈ કયો ખાલી.
મને તો ગમ્યો, સબસ્ક્રાઈબરો નહીં ગમે. આ એટલો મોટો બોડીગાર્ડ પણ બી જાહે.
ના ના, આપણો બોડીગાર્ડ એવો નથી, ખતરનાક નથી, શાંત છે.
ગાઈસ, તો મેં છે ને બોડીગાર્ડ રાખી લીધો છે અને એટલો બધો હવે છે ને મને મળવા આવો ને તો વિચારીને આવજો. બાકી મેં બોડીગાર્ડ રાખી દીધો, જો આ બોડી છે.
બોડી દેખાડે.
મમ્મી, એક બોડીગાર્ડ રાખી લઉં?
કેમ?
એમ આમ સેફટી થોડી સારું લાગે.
કાંઈ કરવું નથી ભાઈ.
કાંઈ કરવું નથી ભાઈ. આમ હોય તો આપણે શું કે કોઈ હુમલો ન કરે, હુમલો ન કરે, આપણે હારે નારે રે કરવું એવું ના પડે. હાલો, બોડીગાર્ડ રાખવાનું કેન્સલ. હું બનાવ્યું છે મેનુમાં મમ્મી?
શાક ભાખરી, ગુવારનું શાક ભાખરી.
ગુવારનું શાક ને ભાખરી, રોટલા, શાક ત્યાં છે. ઓકે, ગુડ. ચાલો, જસ્ટ મસ્તી હતી. એ ભાઈ બિચારા હતા જ, મેં કીધું હાલો ને તમારે હારે એક વિડીયો ઉતારો, એટલે મેં બોડીગાર્ડનું નાટક કર્યું અને મમ્મી એના પર દીધી બોડીગાર્ડની જરૂર નથી. હોય મમ્મી, મોટા મોટા માણસો હોય ને બોડીગાર્ડ, હે હોય ને?
હોય કોક કોક ના.
હા, અમે તો ખાલી મજાક કરતા હતા. ચાલો તો હું ફટાફટ પેલા જમી લઉં. તો હેતાંશ ફાઇનલી એના મામાના ઘરેથી પાછો આવતો રહ્યો છે.
હજી ઉતારવામાં બ્રશ આ નાઈટ ડ્રેસ પહેરો, પછી બ્રશ તો ત્યારે ઉતારો.
હું નહીં, નાઇટ ડ્રેસમાં મારતા નથી ઉતારવું એમ.
એમ
અને ભાભી આવી ગયા.
મમ્મી, બ્રશ પહેરો ના આવું નથી.
હેતાંશ, તને એક સવાલ પૂછ.
ત્યાં ગરમ પાણી ના આવે ને ફુવારા, ત્યાં સુધી બ્રશ તરલો.
તો ડોલ ભરાવા મૂકો તો આવે ને.
આજે
ડોલા ને ફુવારા ના
હા, પણ પેલા ડોલ ભરાવા મુકાય, ફુવારો ડાયરેક્ટ ચાલુ ન કરાય, છાંટા ઉડે.
તું
બોડીગાર્ડ રાખવો છે એક મારે?
કેમ? શું કામ
આજે આ બધા છોકરાઓ એક લઈને આવ્યા હતા, કે રાખો.
રખાય? રાખી નો વાંધો. પેલા કોમ્પ્યુટર ઉપર ઓલા જવાબ દેવા વાળા રાખો, પછી બોડીગાર્ડ.
બોડી બિલ્ડર જા.
રાખવો છે એક? હેતાંશ, લગ્ન પછી તું તારા ઓલા વાઈફને ખીજાય, પત્નીને?
માથે તો લાવી.
મન લગવાના નથી કરવાના.
કેમ?
બાવો ડેટા મને આવતી નહીં.
કોના?
મારો ફોટો પાડી.
ક્યાં? એટલે જ ફોટા ભેગા કરીશ બાયોડેટા બનાવવા. હું ન બનાવું બાયોડેટા.
બાવો ડેટા.
બા યો ડે ટા બાયોડેટા.
બા યો ડે ટા ટેવા ટાઈગર.
હા, ટી ફોર ટાઈગર. તો તને જ બનાવવા એમ ને બાયોડેટા?
મને બને
હજી તાર કેટલી વાર છે બાયોડેટા બનાવવાની ખબર? 15 વર્ષની. કેટલી?
આ મને લગન કરવાનું છે.
એટલે બાયોડેટા બનાવવાની ના પાડતો તું કે આમ અરેન્જ નથી કરવા કે લવ કરવા છે એટલે ના?
આ બ્રેસલેટ કોને બનાવી દીધું મને કે?
એ કોક હોય. કેમ તારે કોલેજમાંથી સીધી ઉપાડવાની છે તો બાયોડેટા બનાવવા ના પાડશો?
મને જ મનાવું.
તને હું વાંધો પણ લગ્ન કરવામાં? તાર વાઈફ હોય તો તને બધું તૈયાર કરી દે.
મને લગન નથી કરવા ભાઈ.
કેમ નો ગમે?
કાળા હોય ને એનો.
કાળા કાળા હોય એ નો ગમે. લે, ધોળી છોકરી હારે કરવાના.
તો ધોળી છોકરી યાર કરજે ને લગ્ન.
તું પછી કોઈને કાળો નહીં ને.
ઈ થોડો કાળો. એને તમે છે ને બહુ રૂપાળો.
લે.
બા શું કહેતા હતા? કૈલાસબા શું કહેતા હતા? કૈલાસબા શું કહેતા હતા?
કાંઈ નહીં.
કાળા હોય ઈ
હારા.
કાળા હોય ઈ હારા હોય ધોળા કરતા ઈ કે એમ કૈલાસબા એમ કહેતા હતા.
એ ફોન મૂકો, હાલો એ ફોન મૂકો.
બીજામાં ઉતારીશ.
કયો ફોન પૂછ?
સેમસંગ પેન વાળા.
યાર, આખું નામ તો કે મને, ફોનનું નામ શું છે હેતાંશ? મને નથી ખબર.
સેમસંગ પેન વાળો ફોન.
સેમસંગ પેન વાળો ફોન.
સેમસંગ અલ્ટ્રા શું કહેવાય?
લ્યો, એ મૂકો, આમાં ઉતારો, હાલો આમાં ઉતારો.
હા, એમાં ઉતારવું. એમાં આપણે સ્પેશિયલ ક્યારેક ઉતારશું આખો બ્લોગ. મારે છે ને એન્ડ્રોઈડમાંથી એપલમાં ફોન લેવા, વીડિયો લેવા બહુ તકલીફ આવે.
એવું છે? આમાંથી ન આવે.
આવે જ ને પ્રોબ્લેમ, વાર બહુ લાગે,
તે આ ઓલું ટેલિગ્રામ પર ઓલું કરે તે એવી રીતે
લ્યો ઉતારો, લ્યો
વાર લાગે એમ મહેનત થાય. ઓલો એપલ ટુ એપલ હોય ને, ફોન અડાડે ત્યાં આવી જાય.
એ ફોન લાવો.
તો તાર મેમને ફાંકા ઠોકવાના છે ને.
પાકા હું અસલીમ લીધો છે કે
હા, પણ એમ જ ને, એ જ ફડાકા ને
હેતાંશ અહીંયા તાલ માથું વળવા ગયો.
અત્યારે બારીની કાચમાં જોઈ ગયો, મારું માથું ઓળ્યા વગરનું.
ઓકે, ઓલો સાંભળ, બોડીગાર્ડ રાખવો છે કે શું કરવાનું છે તું કે?
ખબર છે, છોકરાઓને ખીજાવાતું.
હા, બધા બહુ હેરાન કરવા આવે
કાકા, ત્યાં છોકરા આવ્યો ત્યાં ઓલો કામ હોય ને એવું બધું કીધું, ત્યાં છોકરા આવ્યો ને તે.
મામી શું કહેતા હતા તને? તને કાલે સ્કૂલે જવામાં બહુ ભીડ પડશે ને એમ કહેતા હતા?
હા.
તે શું કીધું?
નહીં.
એવું કીધું, પણ જ્યારે રજા હોય ત્યારે પહેલો દિવસ હોય ને ત્યારે મને બહુ ગમે સ્કૂલે જવું કે થોડાક દિવસની વાતો ભેગી થયું.
એમ કીધું.
દસીતા કે દસીતા.
હું કહેતી?
એક ફોન જ, એક ફોન જ છે.
કયો એક ફોન?
એનો પેકેટ વાળાનું છે.
અહીં કાર્ડ ખોલ બંધ ખોલ બંધ ન કરાય તાજ.
અઠવાડિયું વાપરશે, જે એમાં સિમ કાર્ડ અમે નથી નાખ્યું.
સિમ કાર્ડ ક્યાં ગયું?
એમાં ફોન મટકે આવતા નથી, તું જ વાપરશો હાલ.
સિમ કાર્ડ ક્યાં છે?
એ ખબર નહીં બટા, એવું તો જેમ ગોઈતું નથી.
સિમ કાર્ડની પિન ક્યાં હોય તો?
તારો શોખ પૂરો થાય પછી પપ્પા વાપરશે.
આ બે છે કાર, એમાં સિમ કાર્ડ હોય.
રિહાણું નતો ફોન, મારે પપ્પા પેન વાળો જ ફોન લે, ના પાડી કે આ તમે એમ નું કીધું કે આઈફોન લે એમ.
એમ નહીં, એમ નહીં, પેલા મોલનું છે આઈફોનનું ના ગયા, એમાં જોયું, આ કાકાના ફોનમાંથી ચેક કર્યો, આમાંથી ચેક કર્યો, તે આમાં હારે આવ્યો ને આ લીધો પછી.
આઈફોન લેવી એમ. કેમેરો રિઝલ્ટ આનું સારું આવ્યું એમ.
હા,
તે વેની કર્યું હતું જયદીપને ઈ હતું કે હેતાંશને છે ને એટલે ઈ જ લેવું છે.
હેતાંશની ઈચ્છા હતી.
એને એમાં થતો આઈફોનમાં ધારો આવશે.
એને એમ હતું તો કેમ તે આઈફોન નો લેવરા દીધો?
હા, એમાં હારો થોડો આવે. મેં એમ કીધું તમને આગો જોતો હોય ને, આમ શું કહેવાય આનું, કહેવાય આમ સ્ક્રીન હોય એ ઝૂમનું છે ને, આગું જાય એમ કીધું.
ઝૂમ ઝૂમ આગો ઝૂમ કરવું હોય ને.
પછી તોય લીધો. આગું જાય.
તને કયો ગમતો હતો, પેન વાળો કે આઈફોન?
કાકા, મમ્મી, આવો એવું.
નગર મામાના ઘરે કેટલો રોકાય. કાલે અમે અહીંયા ગયા ને તો એ રોકાણો જ નહીં, વહી આવ્યો ને પાછો અત્યારમાં તમને એમ કીધું કે હાલો કાકા તમે મને મૂકી જાવ એમ. એ અહીંયા પપ્પાને ને એને કેવા હાટું થઈને કે જો પપ્પા મેં ફોન, જો મારા પપ્પાએ ફોન લીધો, મારા પપ્પાએ ફોન, એ કેવા આવ્યો.
એ કેવા હાટો ગયો અહીંયા, કેવા હાટો આવ્યો બધાને.
સવારે જ વિચાર હું કીધું હાલો કાકા મૂકી જાવ.
સારું હાલો હેતાંશ, ગુડ નાઇટ, સુઈ જઈએ.
ના, હજી.
હું હજી
વિડીયો ઉતારો છે એમ કે કઈ બાજુ દી ઉગ્યો છે?
હજી.
દી કઈ બાજુ ઉગ્યો છે?
તાર બાયોડેટા હાટે એક ફોટોગ્રાફી
દિવસ
Right left, right left, right left.
કરવા જવું છે. લે સાચી દિશા બોલો, મારી વાત સાંભળ, તારો બાયોડેટા હાટે એક ફોટો પાડવા જવું છે, કાલ જાવી તો?
મસ્ત ઓલા જેકેટ નવા કપડાં લીધા ને એ જેકેટમાં તું ને કાકા સ્ટુડિયોમાં ફોટો પડાવી આવજો.
હા.
આપણે પડાવવા છે કાલે સ્ટુડિયોમાં ફોટો પડાવવા જવું છે?
જવું છે? ફેમિલી ફોટો પાડવી.
હા, રજા.
સાચું મારે પડાવવો છે, મારે હેતાંશને એક કોઈ નથી પડાવ્યો
તમે ત્રણ નો પડાવો, એક એક ફેમિલી.
મેં કાલ રજા છે.
ફોટો.
નહીં, રજા નથી, રજા જ દિવસે જ આવું તો.
હા.
રજા દિવસે તો નહીં, પણ કાલ હાનનું કાંઈક સેટિંગ કરીને ઓલા કન્યાદાન વાળા છે ને એની પાસે ફોટોશૂટ કરાવી. ધરતીબેને પડાવ્યા એ બહુ મસ્ત પડાવ્યા છે ને
કન્યાદાન વાળાના નથી હારા આવતા.
તો
ઓલા મામી છે જેને ફોટા પાડવાની છે.
એ જ કન્યાદાન વાળા બધા
ઈ જ કન્યાદાન, એને એની પાસે જવું છે, નામ બામ કઈ એને ખબર જ નથી.
હા
એ તો પડાવ મસ્ત ફોટા. તું હારે આપણે પડાવવા છે, નવા કપડા લીધા ને બધાને ફોટા પડાવી એવી આપણે.
હા, બધા ફોટા પડવાના ઉપર ધાબે કપડા બદલાવા જવાનું.
હે એવું છે.
અત્યારે છે ને હેતાંશ, ત્રણ જાતની વસ્તુ બની. મારા માટે ચા, આ તારા માટે બદામવાળું દૂધ અને ભાઈ માટે ગરમ દૂધ, ખાલી સતપ વાળું, સતપ થયેલું, હતપ થયેલું દૂધ.
જવા. મમ્મી, એમાં નહીં, ઓલા વ્હાઈટ નું છે ને એમાં White colour.
ચા પપ્પાને બોલો શેમાં? હવે અત્યારે પેલી પણ દીકરો બોર્ડ આવ્યો, દીકરો મોટું થઈ ગયું છે.
વાટકા એટલે કા
આમ જો ઘડિયાળમાં જો કેટલા વાગ્યા એ પેલા.
ખાલી ખાલી એટ એટ જ લાગે, એટ ખાલી.
દાદાને કે ભૂલી જાઉં કે તો.
હવે આ છે ને કાચની સ્ટ્રોમાં દૂધ પીવા લાગ્યો છે. આપણે સ્ટીલની લેવાનું વિચારતા હતા, એનથી આગળ વધી ગયા ડાયરેક્ટ કાચની. મિત્રો, રાતના 3:30 વાગ્યા છે અને બહાર ફૂલ અંધારું થઈ ગયું છે. કાલે ઉઠવામાં થોડુંક મોડું થશે, પણ કામ ઘણું પતાવવાનું હતું. ઓફિસે ઘણું ક્લિયર કર્યું, બાકી ઘણું રહી ગયું. આમ તો કામ બધું કરત ને એડિટિંગ ને બધું પતાવત ને તો સવાર થઈ જતું, તો ક્યારનો વહી ગયો હતો. સવાર સુધી કામ કરત ને તઈ માંડ પતત એવું બધું હતું. પણ મેં કીધું હવે સૂઈ જાઉં, કેમ કે આપણી બહુ ટેવ નથી મોડે સુધી જાગવાની, એટલે ખોટું શરીર આરે પછી શરીરને બીજા દિવસે ફાવે નહીં, કંઈક ચાળા કરવાના, એટલે મેં કીધું સૂઈ જાવ હવે. તો આટલું બધું એડિટિંગ કર્યું, ઘણું બધું પેન્ડિંગ હતું, ઘણા કામ પતાવી નાખ્યા. અને ઉજાગરા થાય ને એવું થાય ને ક્યારેક બીમારી પડવી. હું 2 વર્ષમાં પહેલી વાર બીમાર પડ્યો હતો અને જ્યારે સપના મળવા ગઈ હતી ને ત્યારે એને પાછું આવવું પડ્યું હતું. તો એનો મેં પાછો વ્લોગ એ ઉતારી લીધો હતો, બીમાર હતો ને તોય વ્લોગ ઉતાર્યો હતો. તો એ જે તમારે વ્લોગ જોવો હોય ને તો બાજુનો વિડીયો હું સજેસ્ટ કરું છું, એ જોતા આવજો. બાકી આવતીકાલે સવારે 9 વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.